નમસ્કાર. આજે ભારત પાકિસ્તાનનું યુદ્ધ, ભારત પાકિસ્તાનના શરતના આધીન ભારતે શરતો મૂકી એ આધીન આજે યુદ્ધનો વિરામ થયો. આમ જોઈએ તો લોક માટે હિતકારી છે, પણ પાકિસ્તાન જે રીતે છેલ્લા કેટલા વર્ષોથી આ છમકલું કરતું આવ્યું અને ભારતે જબરદસ્ત આ વખતે એને સબક શીખાડ્યો છે અને ભવિષ્યમાં પણ આવું વર્તન કરશે તો ભારત સરકાર એનાથી ખૂબ આકરું પગલું લેશે અને પાકિસ્તાનને છેટે ભોગવવું રહેશે. અને બનાસકાંઠા જિલ્લો પણ મજબૂત છે અને પબ્લિકે ખૂબ ઉત્સાહથી લોકો હમણાં આજ સવારે સો એક બ્લડ કેમ્પ પણ કર્યો. એમાં ઘણી બધી બ્લડ કેમ્પની અંદર ટોટલ ભેગી એકત્રિત કરવામાં આવી હતી અને ખૂબ સહાય કરવા માટે સૈનિકોને, દેશવાસીઓને સહાય કરવા માટે પબ્લિક ખૂબ જબરદસ્ત મજબૂત થઈ ગઈ છે. અને આને જો ફરી એવું પગલું ભર્યું પાકિસ્તાન સરકાર, પાકિસ્તાને કે કોઈ આતંકવાદીએ કે આતંકવાદીને કોઈ સાથ આપ્યો પાકિસ્તાનવાળાએ, તો એનું ખૂબ મોટું પરિણામ પાકિસ્તાનને ભોગવવું પડશે અને એના માટે ખૂબ એના આકરા પગલાં લેવામાં આવશે. ભારત માતા કી જય.
ભારત અને પાકિસ્તાનનું યુદ્ધનો વિરામ આવ્યો છે તે એક દ્રષ્ટિએ સારી વાત છે. ભારત અને પાકિસ્તાનમાં બંનેમાં નુકસાન મોટા પ્રમાણમાં થઈ રહ્યું હતું. તે આજે અમેરિકાના મધ્યસ્થાનમાં આજે જે વિરામ આપવામાં આવ્યો છે યુદ્ધનો, તે સારી વાત છે. પરંતુ મને એવું નથી લાગતું કે પાકિસ્તાન ફરી અડવચંડી ના કરે તેવું મને લાગતું નથી. અને આ વખતે જો પાકિસ્તાન આ રીતે જો ભારત ઉપર અડચંડી કરે તો ભારત તેનો જવાબ મજબૂતાઈથી આપે તેવું અમે ઈચ્છી રહ્યા છીએ.
ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધ ચાલી રહ્યું હતું એ યુદ્ધ વિરામ કરવામાં આવ્યું છે, પરંતુ એ યુદ્ધ વિરામ કરવા માટે અમેરિકાની મધ્યસ્થી લેવામાં આવી છે. જે રાતે પાકિસ્તાન દ્વારા જે નાપાક હરકતો કરવામાં આવી હતી, તે આપણા રહીશી ઇલાકો ઉપર પોતાને ડ્રોન છોડવામાં આવ્યા હતા, પરંતુ આપણી એર ડિફેન્સ સિસ્ટમ દ્વારા એમને દરેક એમના જે ડ્રોનને તોડી પાડવામાં આવ્યા હતા. એના પછી ભારત દ્વારા વળતો પ્રહાર કરવામાં આવ્યો. એમના જે એરબેઝ હતા, ચારથી છ એરબેઝને તોડી પાડવામાં આવ્યા છે. એ એરબેઝ તોડી પાડવાના હિસાબે પાકિસ્તાન અમેરિકાની શરણે ગયું અને શરણે ગયા પછી પાકિસ્તાને અમેરિકાને કીધું કે ભારતને કો આપણે યુદ્ધ વિરામ કરવા માટે તૈયાર થયું છે, પરંતુ જો વારંવાર પાકિસ્તાન દ્વારા એવી જો નાપાક હરકત કરવામાં આવી તો ભારત હંમેશા માટે યુદ્ધ માટે તૈયાર છે. દેશના વડાપ્રધાન દ્વારા અને સેના દ્વારા કહેવામાં આવ્યું છે, અગર જો કોઈ પણ આતંકવાદી હુમલો ભારત ઉપર કરવામાં આવશે તો એ આતંકવાદી હુમલાનો જવાબ અમે યુદ્ધ રૂપે આપીશું, એમ કહી અને આ યુદ્ધને વિરામ કરવામાં આવ્યું છે. અસ્તુ, ભારત માતા કી જય.
ભારત સરકાર દ્વારા જે સીઝ ફાયર કરી અને યુદ્ધ વિરામ જે કર્યું છે એ બંને દેશ માટે સારી વાત છે.
આ વખતે છેલ્લા ત્રણ ચાર દિવસથી ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધ ચાલતું હતું એ યુદ્ધમાં ભારતના સૈનિકો જડબાતોડ પાકિસ્તાનને જવાબ આપતા હતા અને પાકિસ્તાનને પણ ખબર પડી ગઈ હતી કે આ વખતે આપણો કંઈ ચાલે એવું નથી. માટે પાકિસ્તાને જે પોતાના હથિયાર હેઠા મૂકી અને યુદ્ધ વિરામ કર્યો છે એ બંને દેશ માટે સારી વાત છે. અને આ વખતે ભારતીય સૈનિકો દ્વારા જે પાકિસ્તાન અહીંયા બનાસકાંઠાની જે બોર્ડર ઉપર જે રીતે ખડે પગે ઊભા રહીને જવાબ આપવા માટે તૈયાર હતા, એ પાકિસ્તાનને ખબર પડી ગઈ કે આપણો આ વળતા પાણીએ કંઈ આવવાનો નથી. એટલા માટે કરીને પાકિસ્તાન આપોઆપ સમજી ગયું છે કે હવે આપણે હથિયાર હેઠા મૂકીને ઘરમાં બેસી રહેવું સારું છે. હવે જોઈએ આ પાલન પાકિસ્તાન ચલા કેટલા દિવસ ચલાવે છે તે જોવા માટેનો રહ્યો. બાકી બંને દેશ માટે જે યુદ્ધ વિરામ થયું છે એ સારી વાત છે. માટે પાકિસ્તાન પોતાના ઘરમાં બેસી અને પોતાનું ઘર સંભાળે એ સારું છે. જય હિન્દ, ભારત માતા કી જય.
અત્યારે સમાચાર સાંભળવા મળે છે કે ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામ આપવામાં આવે છે. અહીંયા બનાસકાંઠાની વાત કરવામાં આવે તો યુદ્ધ ખરેખર પાકિસ્તાન દ્વારા કેમ બંધ કરવામાં આવ્યું? કારણ કે એને સવારે આપણી ભારત તરફથી જોરદાર હુમલો કરવામાં આવ્યો અને એર ડિફેન્સ તોડી નાખવામાં આવી, એટલે એ અમેરિકા પાસે ગયું અને એના લીધે ભારતે યુદ્ધ વિરામ આવ્યું. પરંતુ ભારતે પોતાની શરતોને આધીન યુદ્ધ વિરામનો જાહેર કર્યું છે, જેમાં જો કોઈ પણ આતંકવાદી હુમલો થશે તો ભારત એને કોઈ પણ પ્રકારે છોડશે નહીં. અને આજે સરહદી તાલુકા બનાસકાંઠામાંથી હું વાત કરી રહ્યો છું તો એમ કહું કે બનાસકાંઠા સરહદી જિલ્લો તમામ કક્ષાએ સરકાર સાથે તૈયાર હતો અને બ્લડ ડોનેશન કેમ્પમાં આજે એકસો અગિયાર બોટલ તો બ્લડ ડોનેટ સરકારી કર્મચારીઓ, હિન્દુ મુસ્લિમ લોકોએ પણ સાથે રહી અને બ્લડ ડોનેટ કર્યું હતું. એટલે અમારો તાલુકો એક ગૌરવભેર તાલુકો અને જિલ્લો પણ છે, જિલ્લાની સરહદ છે, એટલે અમે પાછા પડીએ એમ નથી. ઓગણીસો એકોતેરમાં જ્યારે એવું થયું ત્યારે પણ બનાસકાંઠાની ખમીરવંતી પ્રજા સાથે રહી હતી અને જે પગી હતો રણછોડ પગી, એને મિલિટરીને બહુ મદદ કરી હતી અને લોકોએ પણ એમને સાથ સહકાર આપ્યો હતો. અસ્તુ, ભારત માતા કી જય.